રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં ના? જ્યાં સુધી આપણું શરીર જે છે ને આપણે કેમ ત્યાં સુધી બધું સારું છે. ટૂંકમાં શરીર સારું રહીએ એટલે બધું સારું. જ્યારે શરીરમાં કંઈક, બોડીમાં કંઈક પ્રોબ્લેમ થાય અને ત્યારે છે ને બધાય પછી હોસ્પિટલ સાંભળે અને હોસ્પિટલમાં જઈએ તો પછી ત્યાં હોસ્પિટલમાં કેવું હાલે એ બધું એ તમને ખબર છે. હવે અહીંના હોસ્પિટલની વાત તમને કરું, અહીં તો તમને ખબર છે કે અમારે NHS એટલે નેશનલ હેલ્થ સર્વિસ કે જે ચલાવે છે એ બધા હોસ્પિટલો, એ ટોટલી ખાડે ગયું. ખાડે એટલે કેમ કે અહીંયા છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેટલું જોઈએ ને એટલું વધાર્યું નથી. હોસ્પિટલો એટલા ને એટલા છે અને પોપ્યુલેશન વધી ગયું છે અને માણસો માંદા થવાનો રેશિયો વધી ગયો છે અત્યારે, કારણ કે એટલા બધા જુદા જુદા દર્દ નવા નવા નીકળ્યા કે એની તમે વાત જવા દ્યો. એટલે એને લીધે અહીંયા છે ને કોઈ પણ તમારે ઓપરેશન કે કંઈ કરાવવું હોય તો 6 મહિનાથી વરસ કે 2 વરસ સુધીનો વારો નથી આવતો, વેઇટિંગ લિસ્ટમાં આપણે રાખે. કંઈ તમારે સ્પેશિયલી ચેકિંગ કરાવવું હોય તોય પણ એનોય વારો નથી આવતો. એમ કે તાત્કાલિક હાલો ભાઈ કે આપણે અમુક અંદર ડાયગ્નોસિસ કરાવવું છે, કંઈક પ્રોબ્લેમ છે અંદર, તો એના માટે આપણે વાટ જોવાની 3થી 4 મહિના કે 6 મહિના સુધી, ત્યારે વારો આવે. હાવ ક્રિટિકલ એટલે માણસ ટોટલી હવે છે ને એમ કે એમ માનો કે હવે એ છેલ્લી લાસ્ટ મિનિટો છે, એટલે લાસ્ટ ટૂંકમાં એમ કે 2-3 દિવસો કે 5 દિવસો કે મહિનો દી છે એવું લાગે, હાવ એને લાગે કે ના ના હાવ શ્વાસ પૂરો થવા આવ્યા, ત્યારે અહીંથી ત્યારે એમ્બ્યુલન્સવાળા આવે આપણને અહીંથી લઈ જાય હોસ્પિટલમાં ને પછી તાત્કાલિક ફટાફટ ફટાફટ બધું કરે, પણ ત્યાં સુધીમાં તો માણસનું લગભગ પૂરું થઈ ગયું હોય. એટલે બહુ બહુ જ મોટો પ્રોબ્લેમ છે અહીંયા. કાલે આપણે એમ શોલ્ડર રિપ્લેસમેન્ટ કે ની રિપ્લેસમેન્ટ કરવું હોય તો એના માટે છે ને ઓછામાં ઓછા 6 મહિનાથી વરસ કે 2 વરસ સુધી તો વાર જ નતો આવતો, ત્યાં સુધીનો આપણે વેઇટિંગ લિસ્ટમાં રહેવું પડે. એટલે એની સામે આપણે કમ્પેર કરીએ ઇન્ડિયાનું તો ભારતમાં આપણે એ કંઈ પ્રોબ્લેમ નથી, પૈસા હોવા જોઈએ થોડાક એમ, પણ પૈસા ન હોય તોય હાવ એવું નથી કે તમે હોસ્પિટલમાં જાઓ, ગવર્મેન્ટ હોસ્પિટલમાં જાઓ તોય પણ આ સિવિલ હોસ્પિટલ, એમ્સ છે એ બધાય રાઈટ, એવા સારા સારા હોય તો હોસ્પિટલ બધાય થઈ ગયા છે, તો એમાં છે ને તમારો વારો આવી જાય, તમારે એક્સરે આ તે કંઈ ડાયગ્નોસિસ કંઈ કરવું હોય તો એ ફટફટ કરી દે ડૉક્ટરો, એટલે ત્યાં એ વાંધો નથી. પણ ત્યાં વાંધો બીજો છે.
ત્યાં વાંધો બીજો છે, બીજો એ વાંધો છે, તમે કહો કે વળી ન્યા વળી શું વાંધો છે? વાંધો એ છે કે આપણે ગમે ત્યાં પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે બતાવવા જઈએ, રાઈટ, એટલે આપણે કંઈ જાડું મોટું દુખતું હોય તો ત્યાં ચેક કરાવીએ એટલે એ કે તમારે છે ને કિડનીમાં પ્રોબ્લેમ છે, તમારે પ્રોસ્ટેટમાં પ્રોબ્લેમ છે, તમારે સુગર લેવલ વધી ગઈ છે એટલે ડાયાબિટીસ છે, કાં તમારે બ્લડ પ્રેશર છે, અથવા તો તમારે છે ને કંઈ નહીં છેલ્લે તો આ ફલાણું ઘટે છે એમ, આયર્ન ઘટે નહીં, એટલે કંઈક ને કંઈક એવું એવું કંઈક ને કંઈક ભરાવી દઈએ આપણને ને એ પછી આપણે ચાલુ કરીએ કે દવા, પછી દવા એના માટે દવા આપે ને એટલે એક જેવું મેડિસિન ચાલુ કરીએ એટલે બીજા બધાય ભાંડાડા છે ને જુદા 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 આપણા દર્દ એ બધા છે ને નવા નવા અંદરથી ખુલવા માંડે અને બોડીને પ્રોબ્લેમ કરે. અને એ પછી તો એનો કંઈ પછી છેડો જ નીમરે, પછી તો આપણે જવું જ પડે કે ધક્કા ખાવા જ પડે. હવે એનું કારણ એક જ વસ્તુ છે કે ત્યાં આપણે મેઇન વસ્તુ કે જે આપણે કહીએ ને કે એઝ એ હ્યુમન બીઇંગ આપણી મોરલ ડ્યુટી છે પેશન્ટને હાજુ કરવાની, રાઈટ, એ નથી. એ છે ને પૈસા પાછળ માણસો, ડૉક્ટરો બધા, એટલે લગભગ ડૉક્ટરો એમ એને તો આપણે એમ નથી કહેતા કે બધાય ડૉક્ટરો, પણ જનરલી જે સર્વે જે જાણવા મળ્યો છે એના ઉપરથી હું તો વાત કરું છું. મને ભાઈ બીજા વધારે કંઈ ખબર નથી ત્યાંના, પણ આ સર્વે આવ્યો છે એવો, અને સર્વેમાં હું ઘણી વખત જોઉં છું બધા જે કે કેટલા બધા ફેક ડૉક્ટરો, અમુક તો ફેક ડૉક્ટર, ઓલો 6 મહિના પહેલાંનો આ રિપોર્ટ છે, 6 મહિના પહેલાં એની હાર્ટ સર્જરી કરી નાખી અહીંથી કે એ ઇંગ્લેન્ડથી આવ્યો છે ને 7 માણસો મારી નાખ્યા હાર્ટ સર્જરીમાં, રાઈટ, કે બીજી સર્જરી બધી એ સર્જરી કરે છે કે ને એ સ્પેશિયાલિસ્ટ છે એ કે ને ભાઈ અહીંથી આવ્યો ને ખોટી કોટ બીજાને કોકની ડિગ્રી ખોટી ફેક ડિગ્રી લઈને કરી નાખ્યું બધું. અને હવે એ એવું એ તો એ છે. પ્લસ હવે માનો કે મોટા મોટા જે હોસ્પિટલો છે, મોટા હોસ્પિટલોમાં આ જ પ્રોબ્લેમ છે કે એને છે ને જે મોટા સ્ટર્લિંગ ને આમ તે મોટા મોટા હોસ્પિટલો જબરા જબરા કે જેને આમ કે 5 સ્ટાર કહીએ ને, 5 સ્ટાર સગવડવાળી. હવે ન્યા એ બધું આખું કોર્પોરેશન આખું ચલાવતું હોય તો એ લોકોએ જે હાયર કર્યા હોય ડૉક્ટરોને પછી પૈસા આપીને એને કરોડ કરોડ રૂપિયાનો જેનો પગાર હોય, હવે એના ઉપર પ્રેશર હોય કે ભાઈ અમારે જો આટલા આટલા તો તમારે ઓપરેશન થવા જ જોઈએ, એટલે નીચેના ડૉક્ટરોને પાછું પ્રેશર કરે અને પછી કહે કે ભાઈ આની હાર્ટ સર્જરી તો હાર્ટ સર્જરી ખરેખર કરવાની ન હોય તોય થઈ જાય, તમારે બીજે કોઈ ઓપરેશન હજી ની સર્જરીની જરૂર ન હોય તો કે ભાઈ તમારે ઘહાઈ ગઈ છે, રાઈટ, આ તો કરવું જ પડશે. એટલે આવી રીતે હવે આવા બધા જે પૈસા જે રીતે બનાવે છે એ ડૉક્ટરો ટૂંકમાં, એટલે હોસ્પિટલો, હવે એની સામે આપણે પ્રોબ્લેમ છે. એટલે બધા એવા નથી, એવું નથી આપણે કહેતા કે બધા એવા જ ડૉક્ટરો છે ને બધા એવું જ છે, પણ આ માફિયા વર્ડ જે ડૉક્ટર મેડિકલ માફિયાની વાત કરે છે, હમણાં સ્વામી રામદેવ તો ઓલ the time કરે છે કે મેડિકલ માફિયા કેટલું બધું ધાક જમાવી દીધી છે આખી ટૂંકમાં આખી દુનિયામાં કહો તો દુનિયામાં. કારણ કે મેડિસિનનું એવું છે કે હવે મેડિસિન જો દર્દ કંઈક ઉપડે તો મેડિસિન વેચાય એની, રાઈટ? અને મેડિસિન પછી એવી બનાવે કે એ દર્દને જરાક મટે પણ બીજું દર્દ ચાલુ થઈ જાય કંઈક નવીન એમ. એટલે તમારે ખાવી જ પડે ટૂંકમાં, કોઈ વસ્તુ જ નહીં એમ. તો એના કરતાં હું એમ માનું છું કે એ બરાબર છે, એ બધું જે એના એ કરતા હોય, પણ આપણે એક વસ્તુ ધ્યાન રાખવી પડે કે આપણને હેલ્થી ખાવાનું, રાઈટ, એ મેઇન વસ્તુ છે. પણ આપણને શું અત્યારે ક્રેઝ છે કે આપણે જઈએ બહાર ખાવા રેસ્ટોરન્ટમાં, કે રેસ્ટોરન્ટમાં ખાવા જઈએ તો આમ આપણે કંઈક લાગે કે ના ના અઠવાડિયામાં એક વખત તો ખાવું જોઈએ, એ કે ટેક અવે લઈ આવવું જોઈએ, રાઈટ? હવે આ જે બધી માન્યતા છે ને એ બધાને તમે છે ને તિજાંજલિ આપી દો, કારણ કે જે રેસ્ટોરન્ટમાં ત્યાં પાછું મળે છે ત્યાં ભેળસેળ બધુંય બધી વસ્તુનું, એટલે તમારું શરીર બગડવાનું બગડવાનું ને બગડવાનું. પછી આપણે કહીએ કે ઓહ માંદા પડ્યા ને ઓ સારું નથી રહેતું ને પેટમાં કબજિયાત રહીએ ને બધુંય થાય પછી તો, કારણ કે પેટ બગડે એટલે પૂરું થયું. કારણ આવું બધું ખાઈએ, જે કચરો હોય કચરો નાખીએ પેટમાં એટલે તો થવાનું જ છે. એટલે આ નેચર સામે આપણે હવે જે બધા ઊભા કર્યા છે અને પછી આપણને ગાળો દઈએ નેચરને કે ભાઈ આ અત્યારે હાવ જો હોતા ખરી આ બધું વધી ગયું, પણ વધી ગયું તો એ પોલ્યુશનને આન તેન કરનાર કોણ? કરનાર માણસ, ઊભું કરનાર માણસ ને હવે પછી કીધા કર્મના જે ફળ મળે એ પછી ભોગવવા પડે. તો આ બધું વસ્તુ હાલે છે. આ જે રિપોર્ટ જે એક આવ્યો છે ને એ ઝી ન્યૂઝનો રિપોર્ટ છે, એ કહે કે તાજેતરમાં પ્રકાશિત થયેલ સંશોધન અહેવાલ મુજબ ભારતમાં લગભગ 44% માનવ સર્જરીઓ નકલી, બોનસ, ખોટી, ફેક અથવા બિનજરૂરી હોય છે. આનો અર્થ એ છે કે હોસ્પિટલમાં થતી લગભગ અડધી સર્જરીઓ માત્ર દર્દીઓ અથવા સરકારના પૈસા પડાવવા માટે કરવામાં આવે છે. આ હું નથી કહેતો, ઓકે, આ રિપોર્ટ કહે છે. આ જ અહેવાલમાં આગળ વર્ગીકરણ કરીને જણાવવામાં આવ્યું છે કે ભારતમાં થતી લગભગ 55% હૃદયની સર્જરી, હાર્ટ સર્જરીઓ નકલી અથવા બનાવટી હોય છે ટોટલી. 48% જે ગર્ભાશયની જે પ્રોબ્લેમ થાય છે અને એની સર્જરી જે કરે છે એ 48% બધી ફેક હોય છે, રાઈટ? કે અને 47%, 47% કેન્સરની સર્જરી એ પણ ફેક હોય છે. 48% ઘૂંટણની જે સર્જરી રિપ્લેસમેન્ટ, ઘૂંટણ રિપ્લેસમેન્ટ એટલે કરે છે ને જે ની રિપ્લેસમેન્ટ, એ પણ ખોટો હોય છે એમ. પછી 45% સિઝેરિયન, કૃત્રિમ પ્રસૂતિ. હવે આ તો આપણે તમને લગભગ બધાને ખબર છે ને, જો મને કોમેન્ટ કરજો તમે કે આ હું કહું છું એ સાચું છે કે ખોટું છે, તમારા કોઈને એક્સપિરિયન્સમાં હોય તો વાત કરજો, રાઈટ? કે સિઝેરિયન એ તો હવે હાવ કોમન થઈ ગયું છે, એમાં સ્પેશિયલી પોરબંદર તો ફેમસ થઈ ગયું. અને એમાં એ આંકડા આવ્યા હતા ત્યારે એ કહેતા હતા કે કંઈક પોરબંદર હાઈએસ્ટ વધારેમાં વધારે સિઝેરિયન થતું હોય તો પોરબંદરમાં થાય છે એ કે, કારણ કે જ્યાં ભાઈ આ સિઝેરિયન કરે એટલે એના લગભગ જે કંઈ પૈસા થતા હોય ઓલા ઓપરેશનના એ બધાય થઈ ટૂંકમાં એ આખું પેકેજ થઈ જાય એટલે એને પાકી જાય ટૂંકમાં. ઓલું તો તમે બિચારીને સીધું ડાયરેક્ટ નેચરલ થતું હોય તો એમાં કંઈ એને બધું મળે નહીં ડૉક્ટરને, રાઈટ? અને હોસ્પિટલોના રૂમ ખાલી પડ્યા હોય તો આ રૂમ સાથે બધું ભાડું બધું, એટલે ટૂંકમાં વસ્તુ શું છે, કમાવાનો ધંધો આ એક, રાઈટ? પછી ખંભાનું શોલ્ડર રિપ્લેસમેન્ટ, સ્પાઇન સર્જરી વગેરે પણ બધી નકલી હોય છે એમ કહે છે આ રિપોર્ટમાં. પછી આગળ કે મહારાષ્ટ્રની ઘણી જાણીતી હોસ્પિટલોના સર્વેમાં જાણવા મળ્યું છે કે મોટી હોસ્પિટલોમાં વરિષ્ઠ ડૉક્ટરોની માસિક પગાર 1 કરોડ રૂપિયા સુધી હોય છે. આનું કારણ એ છે કે ડૉક્ટરો બિનજરૂરી હોય તેવા વધુમાં વધુ દર્દીઓને વધારાના ટેસ્ટ, સારવાર, એડમિટ થવા અને સર્જરી કરાવવા માટે દબાણ કરે છે. તેમનો પગાર વધુ હોય છે. આ બીએમજી ગ્લોબલ હેલ્થ, રાઈટ, એનો છે આ રિપોર્ટ. હવે પછી એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો, ટાઈમ્સ ઓફ India અખબારે મૃત દર્દીઓને જીવિત બતાવીને તેમની સારવાર કરવાના અસંખ્ય કેસોનો અભ્યાસ કરીને એક અહેવાલ પ્રકાશિત કર્યો છે. દર્દીઓ પાસેથી વધુ પૈસા પડાવવાનો આ અત્યંત ઘૃણાસ્પદ પ્રકાર હવે ઘણા સ્થળોએ બહાર આવ્યો છે. એક જાણીતા હોસ્પિટલમાં 14 વર્ષના એક મૃત યુવકને જીવિત હોવાનું કહીને લગભગ એક મહિના સુધી વેન્ટિલેટર પર રાખી અને સારવાર આપવામાં આવી અને અંતે તેને મૃત જાહેર કરવામાં આવ્યો. ફરિયાદ કર્યા બાદ હોસ્પિટલ દોષી સાબિત થઈ. હોસ્પિટલે સમાધાન તરીકે પરિવારને 5 લાખ રૂપિયા આપ્યા. લ્યો ને ઓલાને એમને વિચાર કરો તમે. પરંતુ એક મહિના સુધી પરિવાર પર જે માનસિક અત્યાચાર ગુજારવામાં આવ્યો એનું હું ઓલા બિચારા family ને કેવું થાય એમ. આવી રીતે ઘણી વખત મૃત દર્દીઓ પર તાત્કાલિક સર્જરી કરવાનો ઢોંગ કરવામાં આવે છે. આ માટે મૃત દર્દીના પરિજનોને તાત્કાલિક પૈસા ભરવા માટે પણ કહેવામાં આવે છે. પછી જાહેરાત કરવામાં આવે છે કે સર્જરી દરમિયાન દર્દીનું મૃત્યુ થયું. હવે ભરેલા પૈસા અને સર્જરીની મોટી રકમ વસૂલ કરવામાં આવે છે. આ પણ Dissenting diagnosis doctor Gadre and Shukla એની કીધું છે અને એનો રિપોર્ટ છે આ. વીમો એટલે મેડિક્લેમનો ગોટાળો પણ એટલો જ ભયંકર છે. ભારતમાં લગભગ 68% લોકોએ મેડિક્લેમ વીમો લીધો હોય છે, પરંતુ જ્યારે જરૂર પડે છે ત્યારે અનેક યુક્તિઓ કરીને દર્દીઓના વીમાનો ક્લેમ નકારવામાં આવે છે. એટલે આ ઇન્સ્યોરન્સવાળા એ પાછું આવું કરે છે એમ, અથવા તો આંશિક રકમ આપવામાં આવે છે, બાકીનો તમામ ખર્ચ દર્દીના સંબંધીઓને ઉઠાવવો પડે છે. એટલે આ રિપોર્ટ છે, આવો રિપોર્ટ. એટલે આવું બધું હાલે છે. એટલે આમાં છે ને ચેતીને ચાલવાનું છે. અને મેઇન વસ્તુ ગમે ત્યાં તમારે આવું કંઈક હોય, આપણે કંઈક ડૉક્ટરનું, તો મેક શ્યોર પહેલાં તો એક જગ્યાએ સીધે સીધું જઈને સીધું ડાયગ્નોસિસ કરે એટલે માની નહીં લેવાનું, 2-3 જગ્યાએ જવાનું.
થોડો ખર્ચો વધારે થાય, પણ તો આપણને સેકન્ડ ઓપિનિયન, થર્ડ ઓપિનિયન લઈએ તો ખબર પડે, નહીંતર આમાં કંઈ ખબર પડતી નથી. અને આવી રીતે કાપી નાખે. અને ક્યાં છે ને આપણી ઓળખાણ કોઈ એક એવા કોઈ હોય તો એના થ્રુ જાય તો બહુ સારું એમ, તો એને છે ને ફરક પડે આપણને. પણ બાકી પૈસા તો ચાર્જ કરવાના, પૈસા તો ઓળખાણ હોય તોય ચાર્જ કરવાના, રાઈટ? પણ એના કરતાં આટલો ફરક પડે કે એ સાચું કીએ આપણને. બાકી આમાં કંઈ ખબર નથી પડતી. બાકી તો ભગવાન આ બધાને હવે લેખા લઈએ, આપણે તો હું એમ જ કહીએ ને, બાકી આપણાથી કંઈ થાય એમ નથી. પણ હકીકત જે છે અત્યારે એની હું તમને વાત કરી, તો તમને કેવું લાગ્યું એ મને કહેજો, કોમેન્ટ કરજો, ને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવી હું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો આવજો, બાય.